નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના દંતેશ્વર અને નવાપુરામાં વિદેશી દારૂનો ધંધો કરતા બે આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા અને એક્યાસી દારૂની બોટલ ઝડપી વધુ તપાસ હાથ ધરી છે. વડોદરાના દંતેશ્વર તથા નવાપુરામાં વિદેશી દારૂનો ધંધો કરતા બે આરોપીને પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે દારૂની એકાસી બોટલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પીસીબી પોલીસને માહિતી મળી હતી કે દંતેશ્વર હરિઓમનગરમાં રહેતો દુર્ગેશ દીપકભાઈ દેશમુખ પોતાના ઘરની બહાર ઇલેક્ટ્રિક બાઇકમાં વિદેશી દારૂનો જથ્થો રાખી વેચાણ કરે છે. જેથી પોલીસે ઉપરોક્ત સ્થળે જઈ તપાસ કરતા દુર્ગેશ દેશમુખ, રહેવાસી હરિઓમનગર મળી આવ્યો હતો. તેની ઇલેક્ટ્રિક બાઇકમાં તપાસ કરતા વિદેશી દારૂની કુલ સત્યોતેર બોટલ ચૌદ હજાર નવસોની મળી આવી હતી. દારૂ ક્યાંથી લાવ્યા તે અંગે પૂછતા આરોપીએ જણાવ્યું હતું કે સોમા તળાવ પાસેથી અર્જુન રામજી રાઠવા પાસેથી લાવ્યો છું. જેથી પોલીસે અર્જુનને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે આરોપી પાસેથી કુલ ઓગણસિત્તેર હજાર નવસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. બીજા બનાવમાં પીસીબીને માહિતી મળી હતી કે નવા યાર્ડ લાવપુરામાં રહેતા ચિરાગ લલિતભાઈ સોલંકી તથા તેના પિતરાઈ ભાઈ નિલેશ રતિલાલ સોલંકીએ ઇન્દોરથી પાર્સલમાં વિદેશી દારૂ મંગાવ્યો છે. ટ્રાન્સપોર્ટની ઓફિસમાંથી પાર્સલ લઈને તેઓ રિક્ષામાં જેલ રોડ, ભીમનાથ બ્રિજ થઈ નવા યાર્ડ જવાના છે. જેથી પોલીસે વોચ ગોઠવીને ચિરાગ તથા નિલેશને ઝડપી પાડી દારૂની એકવીસ બોટલ કિંમત રૂપિયા સોળ હજાર આઠસો સહિત કુલ સત્યાસી હજાર ત્રણસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. ત્રીજા બનાવમાં પીસીબી પોલીસે મોપેડ પર દેશી નેવું લીટર દેશી દારૂ લઈને જતા આરોપી લાલાભાઈ ઉર્ફે લાલજી શંકરભાઈ તલબદાર, રહે રણછોડનગર સમાને ઝડપી પાડ્યો હતો, જ્યારે નટુભાઈ ઠાકોરને વોન્ટેડ જાહેર કર્યા છે. નવાપુરા આશાપુરી કોમ્પ્લેક્સ નીચે બેસીને એક શખ્સ વિદેશી દારૂનું વેચાણ કરતો હોવાની માહિતી મળતા નવાપુરા પોલીસ ઉપરોક્ત સ્થળે પહોંચી ગઈ હતી. સ્થળ પરથી આરોપી હિતેશ કાળુ નરેન્દ્રભાઈ કનોજિયા, રહેવાસી આશાપુરી કોમ્પ્લેક્સ, નવાપુરા મળી આવ્યો હતો. પોલીસે તેની પાસેથી વિદેશી દારૂની ચાર બોટલ કબજે કરી છે. અને એક બનાવમાં વારસિયા પોલીસે આરોપી રવિ ઉર્ફે મજનુ વ્રજેશકુમાર પરીખ, રહેવાસી વલ્લભ વિહાર ફ્લેટ પરિવાર સ્કૂલની સામે, આજવા રોડને વિદેશી દારૂની એક બોટલ સાથે ઝડપી પાડ્યો હતો. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.